હેલો લવરિયાઓ, welcome to Shweta Jain Official નામની યુટ્યુબ ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો કેમ છો લવરિયાઓ? ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ચેનલમાં નવા છો તો અત્યારે ને અત્યારે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. એલા એ ભાવલા, દીપકા, રમલા, સૂર્યા, રાહુલિયા, રવિડા, મેહુલિયા, બધે બધા મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. આજનો હું તમારા સમક્ષ સરસ મજાનો એક ટોપિક લઈને આવી છું. આજનો સરસ મજાનો ટોપિક તમારા સમક્ષ હું રજૂ કરવા માંગુ છું, ઘરવાળી અને બારવાળી. લોકો પાસે ઘણા એવા લોકો છે કે જેને બે બે છે, ઘરવાળી અને બારવાળી. ઘણા સારાય છે, આમાં લાગુ પડે ને એને તો પહેલા વહેલા વિડીયો વટથી. અને તમને ખબર છે મિત્રો કે લોકો બારવાળી શું કામ રાખે છે? એની ઘરવાળીથી એને સંતોષ ના મળતો હોય ને એટલે. અને ઘણા એવા અપલખણા હોય. મારો એક ફ્રેન્ડ હતો અમિત્યો, અમિત્યો, એને બારવાળી હતી અને ભાભીઓ હતી, ભાભીઓ. એ એમ કહેતો હતો કે મારી ઘરવાળી મને છે ને સુખ નથી આપતી કોઈ દિવસ, રોજ રાત્રે એને જોતું હોય, એટલે એને બારવાળી રાખી હતી. હું કે દબાઈ, હું કઈ કહેવા માંગુ? એટલે અમિત્યાએ અમારા ગ્રુપ સર્કલમાં વાત રજૂ કરી કે ભાઈ, મારી ઘરવાળી મને છે ને સુખ નથી આપી શકતી, શારીરિક, માનસિક, બધી ટાઈપનું, એટલે હું બારવાળીને ભાભીયું ને આંટીયુમાં પૈસા બગાડું છું. તો અમે એકવાર એની ઘરવાળી હારે, અમારે સારા ફ્રેન્ડલી રિલેશન છે, તો અમે કીધું કે ભાઈ, આ રીતનું છે. તો એને થોડોક નાનો મોટો ઝઘડો થયો. પછી બે માણાને બેસાડીને એમ કીધું કે ભાઈ, એકબીજાને તમારે સમજવાનું. જો અમિત્યો આમાં નહીં સમજે ને તો ઘર ખાલી થઈ જાય. હવે તમને ખબર છે બહારની 215, 215 એટલે તમે સમજો છો ને, હું કહું છું 215 કોને કહેવાય. એ અમિતને કે કે તારા વર વહુના ઘરેણા દે, 5000 દે, 10,000 દે, રૂમનું ભાડું ભર, બર્થડે ઉજવ ને એના એટલા ખર્ચા કરે ને કે એની પાસે બાયડીનો ખર્ચો તો કાંઈ નથી. એને ખાલી બાયડીના એક સાડી લઈ દેવાની એ દિવાળીએ, અને ઘરમાં કરિયાણું ને દૂધનું બિલ ને લાઇટનું બિલ, અને વાતો એને બારે ભાભીઓ ને આંટીઓમાં એટલા પૈસા બગાડ્યા કે એને વાત પૂછો. એટલે અમે બધા બેસીને એને સમજાવ્યો કે તું આમ નહીં ને આમ કર. હવે એની ઘરવાળી બિચારી માંદી પડી હોય ને ત્યારે દઈ ન શકતી હોય શરીરનું સુખ. તો આવા સમયે ઘરવાળાઓએ સમજવું જોઈએ કે આપણી બાયડી આજે કામ કરીને થાકી ગઈ છે, કે આજે એને એવા દિવસો ચાલી રહ્યા છે, તો આજે આપણે એને ન હેરાન કરીએ. પણ અમુક પુરુષની જાતને રોજ એટલે રોજ જોઈએ.
અને અત્યારે ઘણી લેડીઝ એવી હોય કે પોતાને છોકરી હોય 20-22 વર્ષની અને ગામમાં એમ કે કે હું તો હજી નાની છું ને મારે તો હાવ નાની દીકરી છે, એમ કરી કરીને ગામના જુવાનિયાને પટાવે ને ફસાવે. પહેલી વહેલી વાત કે આ કળિયુગમાં છે ને કોઈ એની સાચી ઉંમર તો કહેતું જ નથી. અને ભાભીઓથી એવું બચીને રહેવાનું ને કે તમારું ઘર ખાલી કરી નાખે, ઉંમર છુપાડે અને લગ્ન કરવા હોય પાછા, બીજા લગ્ન, ત્રીજા લગ્ન. અને માણસો લગ્ન એટલે કરે કે એની હારે છૂટું કરીને એને કોર્ટમાં કાયદેસર કરીને એને એના વરનું ઘર મળે, પૈસા મળે, ખાધા ખોરાકી મળે. અત્યારે લગ્ન અને છૂટાછેડા એને એક ટ્રેન્ડિંગ કરી નાખ્યું છે કે હાલો ભાઈ લગ્ન કરે જાઓ, છૂટાછેડા કરે જાઓ, લગ્ન કરે જાઓ, છૂટાછેડા. એક બિઝનેસ બનાવી દીધો છે આ લગ્નને. લગ્ન શબ્દ છે ને એક બિઝનેસ બની ગયો છે. સાંભળજો તમે. પાછી વાત લીધો ભાઈ. અને અમુક તો એવી લેડીસો છે કે જે પોતે પરણી ગઈ હોય ને પણ દેખાતી હોય અમારા જેવી કુંવારી, એવું એને એનું શરીરને મેન્ટેન રાખ્યું હોય, ફિગર મેન્ટેન રાખ્યું હોય, એટલે નાની દેખાતી હોય. પણ તો ગામમાં શું કે ખબર છે? હું તો એ કે કાચી કુંવારી કલી છું ઈ કે, એને લગ્ન કરવા આટું થઈને. પછી કોઈ છોકરો એમાં ફસાઈ જાય ને એટલે લીધા દીધા વગરનો બિચારો અંટાઈ જાય. અને છોકરાઓની જાતે એક છોકરીમાં સંતોષ રખાય. જો તમને એક છોકરીમાં સંતોષ નહીં રાખો ને તો વળી બીજા લગ્ન કરશો, એની હારે છૂટાછેડા. તમારી પર અત્યારે તો કેવી કેવી કલમ આવી ગઈ છે, હે? નાની છોકરી માટે પોક્સો ને આ ને તે ને ઓલી કલમ ને. છોકરી કરશે મજા તમારી હારે, મજા બેય કરશે. હોટલમાં લઈ જશો, મજા તમને બેયને આવશે, પણ બહાર આવીને એ કહી દેશે કે ભાઈ આને જ મન વાપરી, આની ઉપર કરો બળાત્કાર, તો તમે ક્યાં જાશો? પાછા અત્યારે બધા કાયદા કાનૂન છોકરીની તરફેણમાં છે. છોકરાઓને લીધા દીધા વગરનો માર જ ખાવાનો છે, ચાહે પોલીસમાં કે ચાહે જેલમાં કે કોર્ટમાં, બધા છે ને અત્યારે છોકરીઓનું જ સાંભળવાના છે. એટલે મજા ના કરો. મને ખબર છે કે કાનમાં સળી નાખો ને તો કાનને મજા આવે, સળીને નહીં. એટલે હામ હામે છોકરીઓ મજા તો કરશે પણ પછી ફરી જશે અને તમારા એવા વિડીયો ઉતારી લેશે. છોકરાઓને કહું છું કે તમને છોકરીઓ બ્લેકમેલ કરશે. આ કળિયુગમાં છોકરીઓ બ્લેકમેલ કરે છે, છોકરાઓ નહીં. પછી તમે શું કરશો? મારો એક ફ્રેન્ડ હતો, એ મને કહેતો હતો કે એક છોકરી મને હોટલમાં લઈ ગઈ, કપડાં બપડા ઉતાર્યા, મેં મજા તો કરી કે. પછી એને છાનમૂનો ક્યાં હોટલમાં ઈ કે કેમેરો ગોઠવી દીધો ને તો મને ખબર નહીં. અને હું ઘરે ગયો ને તો મને કે 50,000 રૂપિયા ખાતામાં નાખી દે, નહીંતર તારા હમણાં લગ્ન થવાના છે ને ત્યાં વિડીયો બતાવી દઈશ તાર મમ્મીને ને પપ્પાને. એટલે છોકરો કે તમે ઈ કે દીદી આને કંઈક સમજાવો ને, આને કંઈક કયો ને. મેં હવે વિડીયો તારી પાસે છે એમાં હું શું કરી લઉં? અને તારે હવે એક જ ઓપ્શન છે, કાં તું એને 50,000 રૂપિયા દઈ દે, કાં તું બદનામ થઈ જાય. એને અટીને કહી દે કે ભાઈ તું મારું ઘર તોડાવી નાખ કે સગાઈ તોડાવી નાખ, મને કાંઈ ફેર નથી પડતો.
એટલે એવા વિડીયા વાયરલ કરશે ને તમારા ઉઘાડા ઓપન, તો છોકરાઓને કઈ તમે ચેતી જાઓ. એટલે આમાં કરતા હોય ધંધા કરો. આ નવરાત્રીમાં છોકરીઓ ચણિયા ચોલી પહેરે, એની કેળ દેખાય, ઓલું દેખાય, બ્લાઉઝ દેખાય, તમને નંબર આપે કે ભોળવવાની ફસાવવાની કોશિશ કરે. છોકરીઓથી આઘા રહેવાનું. પ્રેમ કરવા કરતા 2 વીઘા ઘઉં કરો. જો તમે પ્રેમ કર્યા તો તમને વેમ થશે અને છેલ્લે ડેમ છે. જો તમારી ઉપર પોક્સો લાગ્યો, બળાત્કાર લાગ્યો, બ્લેકમેલ લાગ્યો અને ભોળવવાનો ફસાવાના લાગ્યા ને કલમો, તો તમારી વાડીયું વેચાઈ જશે, વીઘા વેચાઈ જશે, ઘર વેચાઈ જશે, ગાડી વેચાઈ જશે. અને અત્યારે તો પોલીસ ખાતાવાળા પૈસા ખાશે ને એ જુદા. આમાં તમારું કાંઈ નહીં વધે, નહીં ઉપર નળિયા, નહીં નીચે પગમાં તળિયા, નહીં ચંપલા, છેલ્લા કાંઈ નહીં વધે. એટલે છોકરીઓમાં પડોમાં. આના કરતા છે ને તમે લોકો સારામાં સારું કહો, ક્યાંક જઈ આવજો, ક્યાંક ભાવનગર રોડે 200-300 રૂપિયામાં કે ક્યાંક એવી જગ્યાએ જઈ આવજો. અને ત્યાં જવામાં ધ્યાન રાખજો, અત્યારે ન્યાય સુરક્ષિત નથી. હું સારામાં સારું કહું ને તો હાથ લારી કરી લેજો, આમાં ન પડતા. અત્યારે તો છોકરીઓએ પૈસા કમાવા માટે આ નવો બિઝનેસ ચાલુ કર્યો છે. હું મારા જે કઝિન ભાઈઓ હોય, બ્રધર્સ હોય ને, મારા ફ્રેન્ડ્સ મિત્રો હોય ને અંગતમાં, એને આ જ સલાહ દઉં કે તમે લોકો ક્યાંય અજાણી છોકરીમાં કે એમાં પડોમાં, અને જાણતા હોય એવી છોકરીમાં પડશો ને, તમે ઘરના પકડાઈ જશો ને તો છોકરી છેલ્લે ફરી જશે. તમારી યારે આઈ લવ you two નહીં મેસેજ કરતી હશે, રાત જાગીને 2-2 વાગ્યા લગી ફોનમાં હા દીકુ જાનુ લવ you બક્કુ કરતી હશે, પણ જ્યારે પકડાઈ જશો, આ કેસ પોલીસ સ્ટેશને જશે ને, ત્યારે છોકરી ફરી જ જશે કે હું આને આજ મારી વાંઈ પડ્યો તો હું આની વાંઈ નહોતી પડી. ત્યારે તમે કોઈનું શું ઉખાડી લેશો? અને આવી છોકરીઓ કોઈ દિવસ કોઈ એકની થાય નહીં. તમારો ફોન મૂકી દેશે રાતના 2 વાગે, બાય જાનુ ગુડ નાઇટ સુઈ જાઉં છું, પછી સીધો 2 વાગે બીજા લવરિયાને ફોન કરશે, એનો મૂકીને ત્રીજા લવરિયાને. તમે એવા વેમમાં છો કે આ કળિયુગમાં તમને સીતા મળે. અત્યારે કોઈને સીતા મળવાની નથી અને કોઈ છોકરીઓને રામ મળવાનો નથી. આ કળિયુગમાં ક્યાંય રામ જેવા છોકરાનો જન્મ થતો નથી અને ક્યાંય સીતા જેવી છોકરીઓનો જન્મ થતો નથી. અત્યારે બધાય વિડિયા જોઈ જોઈને બગડી ગયા છે. હુંય વિડિયા જોઈ જોઈને બગડી ગઈ. વિડિયા આમ ગયું ને આમ જોવીને, કપડાં જોવીને, ઓલા પહેરીને આમ કરીને હું તો એવી થાકી ગઈ છું ને તમારા લવરિયાઓથી કે કોક આઈ લવ you કેમ તો હું આમાં બે હાથ જોડીને પગે લાગી લઉં છું કે ભાઈ મને આઈ લવ you કયો માં. હવે રહી વાત કે ફાલતુના ખર્ચાની. નવરાત્રીમાં છોકરીઓને કઈ પૈસા બચાવો, ખોટે ખોટા ફાલતુના રોજ પાર્લર તૈયાર થવા જાઓ, મેકઅપ પાછળ ચણિયા ચોલી ભાડે લાવવા, ઓલું વેક્સ કરાવો, આ વેક્સ કરાવો, ઓલો ફેશિયલ કરાવો, દેખા દેખી દેખા દેખી.
પછી પાછળ દિવાળી આવે છે, તો ત્યારે કાંઈ નહીં રે પૈસા વાપરવાના. અત્યારે તમે છોકરાઓને બતાવવા બે ધડક પૈસા વાપરી નાખશો, પણ તમારે તમારી જમા પૂંજી બચાવીને રાખવી જોઈએ. મેકઅપ તો કરવાનો જ ન હોય. જો મારા ચહેરા ઉપર જોવો, ફક્ત 10 રૂપિયાની ફેર એન્ડ લવલી અને 10 રૂપિયાનો પોન્ડ્સનો પાવડર જે હોય ને એ કરીને શાંતિથી સંતોષથી રહેવાય. દેખા દેખી કરશો ને 9 દીમાં છોકરાઓ તો તમારા કોઈ દી નથી થવાના. છોકરાઓ થશે નહીં. તમને શું લાગે, તમે 5000નો મેકઅપ કરશો, 2-2 3-3 હજારના ચણિયા ચોલી પહેરશો તો તમને શું મળવાનું છે? 7000 રૂપિયાના ખર્ચા. મેં તો ઘણી એવી છોકરી જોઈ છે ને કે એ ચણિયા ચોલી પહેરવા માટે એની મમ્મીને હેરાન કરતી હોય, મને આ ચોલી ભાડે લઈ દે, મને ઓલું લઈ દે. એના કરતાં તમે સેવિંગ્સ બચાવો. આ સેવિંગ્સ એવું છે, 9 દી તો હમણાં નોરતા હાઈલા હાલો એ પતી જશે, પછી શું કરશો?
પછી રિચાર્જના પૈસા માગશે ને કાંડ કરશે.
હા, પછી છોકરા પટાવા ફસાવા. અને ઘણી છોકરીઓ પૈસા આટું થઈને 200-500 આટું થઈને છોકરા વારે સૂઈ જાય. અને એ છોકરો એની હારે સૂઈને ગામમાં શું કે ખબર છે? આ છોકરીને આપણે અડી ગયા હો, આપણે આને વાપરી લીધી, આની આ જગ્યાએ તલ હતું, આ બે શોટમાં બહુ મજા કરાવે, આને બહુ મજા આવે. છેલ્લે બદનામી ને આબરૂના ધજાગરા જ થવાના છે. એના કરતા આ ધંધીના કરોમાં જે કરતા હોય ને કરી ખાવ.
હોય એટલું વપરાય.
મારી પાસે જેટલા ચોલી છે 6-7 જોડી, હું એ જ પહેરું. અને પાસમાં ખોટા પૈસા ન નખાય. આ લોકો પાર્ટી પ્લોટ વાળા છે ને તમને રમાડવાના, ડીજે મુકાવીને આ હા હા ગીત ગમા, એ લોકોને કમાવાના જ પૈસા ધંધા છે. એના કરતા કે
અમારી પાસે ચોલી હોય ને તો અમે કેવા લીધા હોય, એક ને એક ફ્રી આવતા હોય એવા.
મેં તો એવા ચોલી લીધા છે ને એક ન્યારે ફ્રી આવે એવા. પણ તમે છોકરીઓ 3-3 હજારના ચોલી પહેરતી હોય ને તોય તમે મારા જેવી ન દેખાવ, કેમ કે હંમેશા સાદાઈમાં સુંદરતા છે, સિમ્પલિસિટી જ હોય, સિમ્પલ એકદમ. મારા એવા ચોલી છે એક આર એક ફ્રી હોય અને એનો બહુ ઝાઝો ખર્ચોય ન હોય. 500 રૂપિયાના ચોલી છે. હમણાં 3 મેં લીધા છે 500-500 રૂપિયાના, હું તમને બતાવીશ.
વિડીયો ફેસબુક ઉપર મુકાઈ ગયો છે, જોઈ લેજો.
મેં મૂક્યો છે ફેસબુકમાં, પણ કયા પેજમાં મૂક્યો છે ને મને ખ્યાલ નથી. મારી પાસે ઓલરેડી 2 ફેસબુક પેજ છે, સિમરન બિંદાસ અને શ્વેતા જૈન શોર્ટ્સ. આ બે ફેસબુકમાંથી એક પેજમાં મેં મૂકેલો છે, તમે જોઈ આવજો.
ચોલી કેવા લીધા છે.
અને પાછા ચોલી સીવડાઈને આવશે ને તોય હું વિડીયો બનાવીને મૂકીશ કે જો ભાઈ મારા આ ચોલી આવી ગયા. બહુ જ સિમ્પલ રીતે તૈયાર થવાનું. જાજો મેકઅપ કરવાથી છે ને તમારી સ્કિન ખરાબ થઈ જશે, પિમ્પલ થઈ જશે અને અમુક ટાઈમે ગઈઢા જેવી કરચલી જેવી
એક તો મેકઅપમાં એટલા બધા કેમિકલ નાખેલા હોય. લગાવવું હોય ને તો મુલતાની માટી લગાવો.
અને વાળ ઓલા કરાવવા, સીધા કરાવવા, ઓલા કરાવવા ને તમે નહીં માનો, હું એકદમ પ્યોર નેચરલ શેમ્પુ વાપરું છું એટલે મારા વાળ આવા છે, સાવ એકદમ સિમ્પલ હો.
ક્યારેક વળી ક્લિનિક પ્લસ અને ક્યારેક ચંદુ કાકાનું શેમ્પુ વાપરું છું. ગમે એ આયુર્વેદિક સ્ટોરે જાવ ને, આયુર્વેદિક શેમ્પુ લઈ લેવાનું તમારે, આ દેખાદેખીમાં નહીં પડવાનું. તો હજી તમારે મારા પાસે એવું શું નોલેજ જાણવું છે, કોમેન્ટ કરીને કહેજો. હું તો નવરાત્રીમાં એટલું જ કહું કે છોકરાઓ છોકરીઓથી આગી રહે અને છોકરીઓ છોકરાઓ હારે રમો.
હારે રમો, પણ પ્રેમમાં ન પડતા.
અને પ્રેમમાં પડો ને તો તમે તમારા મા બાપ સામે એકવાર જોજો કે આ રિશ્તો એક્સેપ્ટ કરશે મા બાપ? અને આ છોકરો આજે 2 મિનિટનો દેખાવ અટ્રેક્શનનો પ્રેમ કહેવાય એવું નથી. હું તમારી એજની છું, અટ્રેક્શન વાળા લવ.
એમને કોક છોકરો નાચતો હોય ને એની એને એની સ્ટાઇલ ગમી જાય તો એ સ્ટાઇલ ઉપર ફીદા થઈ જાય. પછી એ જ સ્ટાઇલ એને છે ને આમ કડવી ઝેર જેવી લાગે. એ સ્ટાઇલ જોઈને છે ને આમ થાય કે અરે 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 અરે, આવી સ્ટાઇલ છે ખરાબ. આ બધું છે ને હા,
અટ્રેક્શન વાળો લવ છે, તો અટ્રેક્શન વાળા લવમાં નહીં પડવાનું. આ 2 મિનિટની મોહ માયા છે મારા વાલા. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો.
બાય બાય, રાધે રાધે, જય સીતારામ.